દહેગામ બાયડ રોડ ઉપર મીઠાના મુવાડા મેશ્વા નદીના પુલ પરથી રખિયાલ પોલીસે વિદેશી દારૂ પકડ્યો. ગાંધીનગર જિલ્લાના દહેગામથી બહાર જવાના મુખ્ય માર્ગ ઉપર રખિયાલ પોલીસ પીએસઆઈ એસઆઈ અંસારીના સૂચના મુજબ શંકાસ્પદ વાહનનું ચેકિંગ કરતી ત્યારે રખિયાલ પોલીસના કોન્સ્ટેબલ અક્ષયસિંહ વિક્રમસિંહને બાતમી મળી કે દહેગામથી બાયડ રોડ ઉપર એક સફેદ કલરની હ્યુન્ડાઈ કંપનીની ક્રેટા ગાડીમાં વિદેશી દારૂ ભરી પસાર થવાની છે. તે પાક્કી બાતમી હોવાથી પોલીસે મીઠાના મુવાડા પુલ પાસે કડક પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો અને દૂરથી આપેલ બાતમીવાળી ગાડી આવતા પોલીસે આ ગાડીને હાથનો ઇશારો કરી ઊભી રાખવા ઇશારો કર્યો ત્યારે ડ્રાઈવરે ગાડી ભગાડી મૂકતા પોલીસ પાછળ પીછો કરતા ગાડીના ચાલકે એક માટીના નાળિયાના રસ્તામાં ગાડી ઘાલી દેતા માટીમાં ફસાઈ જતા પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી ચાલકને પકડી પાડ્યો અને તેની પૂછપરછ કરતા તેનું નામ પ્રવીણકુમાર વક્તારામ રબારી ડેબાવાસ રાજસ્થાનનો વતની અને ગાડીની અંદર તપાસ કરતા વિદેશી દારૂની 1056 બોટલ મળી આવી, જેની કિંમત 2,69,280 થવા પામે છે અને મારુતિ અને વિદેશી દારૂ સાથે મળી કુલ રૂપિયા 9,74,280ના મુદ્દામાલ સાથે કિસમની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.